નમસ્કાર મિત્રો, જાણવા જેવું ભાગ ત્રણમાં આજે આપણે જોઈશું એકવીસ ડિસેમ્બર સૌથી ટૂંકો દિવસ. સૌથી ટૂંકો દિવસ મિત્રો, એકવીસ ડિસેમ્બર એ વર્ષનો સૌથી ટૂંકો એટલે કે નાનો દિવસ હોય છે. આ દિવસ રાત લાંબી અને દિવસ નાનો હોય છે. આજે કેટલા કલાકના દિવસ અને કેટલા કલાકની રાત હશે અને તેની પાછળ કારણ શું છે, આવો જાણીએ. આજ સૂર્યદેવના દક્ષિણાયનથી ઉત્તરાયણમાં પ્રવેશ કરવાના કારણે આ દિવસ વર્ષનો સૌથી નાનો દિવસ થશે. તેનો સમય દસ કલાક ઓગણીસ મિનિટનો હશે. તેની સાથે જ સૌથી લાંબી રાત તેર કલાક એકતાલીસ મિનિટની થશે, એટલે કે દિવસ તથા રાતમાં ત્રણ કલાક તથા બાવીસ મિનિટનું અંતર થશે. વર્ષમાં ત્રણસો પાંસઠ દિવસ હોય છે અને દર દિવસે સરેરાશ ચોવીસ કલાકનો હોય છે. પણ વર્ષમાં ચાર દિવસ જ એવા હોય છે જેની અલગ જ ખાસિયત હોય છે. આ ચાર દિવસોમાં એકવીસ જૂન સૌથી લાંબો દિવસ અને ટૂંકી રાત હોય છે, જ્યારે આજે એકવીસ ડિસેમ્બર સૌથી ટૂંકો દિવસ અને સૌથી મોટી રાત હોય છે. એકવીસ માર્ચ તથા ત્રેવીસ સપ્ટેમ્બર દિવસ રાત બરાબર સરખા હોય છે. તેનું કારણ છે કે પૃથ્વીનું ઝૂકેલું હોવું. વાસ્તવમાં પૃથ્વી જ નહીં પણ સોલાર સિસ્ટમનો દરેક ગ્રહ અલગ અલગ એંગલ પર ઝૂકેલો છે. આપણી પૃથ્વી પણ પોતાની ધરી પર ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઝૂકેલી છે. પૃથ્વીના પોતાની ધરી પર ઝૂકેલી રહેવાથી તેના પોતાની ધરી આસપાસ ચક્કર લગાવવા જેવા પરિબળોને કારણે કોઈ એક સ્થાને પડનારા સૂર્યના કિરણોનો સમય વર્ષના અલગ અલગ દિવસે અલગ અલગ હોય છે. એકવીસ ડિસેમ્બરના દિવસે સૂર્ય કર્ક રેખાથી મકર રેખા તરફ એટલે ઉત્તરાયણથી દક્ષિણાયન તરફ જાય છે. આ દિવસે ઠંડી વધે છે અને હિમવર્ષા વધુ થાય છે. તો મિત્રો, આ હતો એકવીસ ડિસેમ્બર જે સૌથી ટૂંકો દિવસ અને સૌથી લાંબી રાત વિશે. Thank you.